રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. વાગી ગયા છે અત્યારે એક્ઝેક્ટ 7 અને આપણે ચા પાણી નાસ્તો ને બધું કમ્પ્લીટ થઈ ગયું હોય. ચાની ટોપડી અહીંયા ખાલી પડી છે. અડી ત્યાં નાસ્તો કરીએ છે એ તો તમને ખબર છે, એ કમ્પ્લીટ થઈ ગયું છે. અમારા દિવ્યેશભાઈની ટિફિનની તૈયારીઓ હાલે, શાંતિ કરે છે અટાણમાં.
રામ રામ સીતારામ બધાને. તો બધા મજામાં જ હે. તો આપણે નાઈ લીધું, ચા પી લીધો ગરમમાં ગરમ. કરીએ. ટમેટા મોરાઈ ગયા, રોટલો ઘડવો.
ટમેટા મોરાઈ ગયા, રોટલો બનાવવાનો છે. તો ચાલો આપણે નીકળી ગયા છે દુકાને જવા માટે. થઈ ગયું છે કમ્પ્લીટ. આપણું મોટરસાઇકલ અહીંયા રેડી જ પડ્યું છે. અને સવાર સવારનો અમારો નજારો જોઈ લો, આવો કંઈક છે. નોર્મલ એવું અંજવાળું થયું છે. જોકે આપણે ખબર જ છે કે ઠંડીનું અત્યારમાં કોઈ પબ્લિક દુકાને ઘરાક આવવાનું છે નહીં, પણ આપણે વહેલી ઉઠવાનું જે ટેવ છે, વહેલું જ બને એટલું વહેલું જ ઉઠવાનું, ટાઈમસર દુકાને વયું જવાનું, ટાઈમસર ખોલવાની, સાફ સફાઈને બીજું બધું કામ કમ્પ્લીટ થઈ જાય પછી નિરાંતે ભલે ને આપણે બીજું કંઈ જોઈએ, સાપું હોય છીએ કે કંઈ બી કરીએ, તો એક વખત ટાઈમે વહેલું ઉઠીને દુકાને પહોંચી જ જવાનું. કોઈ નહીં આવે એની આશા નહીં રાખવાની, આપણે આપણા ટાઈમે વયું જવાનું. ચાલો તો હવે નીકળશું દુકાને આપણે. તો ફાઇનલી આપણે આવી ગયા દુકાને. 7:10, 5થી 10 મિનિટમાં એક્ઝેક્ટ આપણે અહીંયા પહોંચી જ જઈએ. હવે આપણે દુકાન બંધ કરીને વયા ગયા પછી અહીંયા કોઈક લોચો માર્યો છે, જે છે કે અહીંયા કચરો કરી નાખ્યો છે વધારે પડતો. દેખાય દરિયો જબરદસ્ત કચરો કરી નાખ્યો, એટલે આપણે થોડીક સાફ સફાઈ વધારે કરવી પડશે. બાકી તો જો કે નગરપાલિકાના માણસો આવે છે, ગાડી આવે છે, કચરો ભરી જાય, એ કોઈ સવાલ નથી. આપણે તો એને થોડુંક સાફ કરીને સાઈડમાં મૂકી દેવાનું થાય એટલે વાંધો ન આવે. અને જે છે કે આપણો જે બોર્ડ આપણે અહીંયા રાખેલું છે, અહીંયા રાખી દીધું છે આવીને સીધું, એ બોર્ડ છે એ બે સાઈડ છે. ઓલી સાઈડથી પબ્લિક આવે તોય દેખાય, આ સાઈડથી આવે તોય દેખાય, એવી રીતના બનાવેલું છે, એટલે એ રાખી દીધું છે. સાફ સફાઈ બાકી તો કરવાની છે. ચાલો ફટાફટ આપણે એ પહેલાં કરી લઈએ, ગણપતિ પૂજા કરી લઈએ. ચાલો પછી શ્રી ગણેશ કરીએ આપણે દુકાનના. આપણે ઠઠેરવાનું ને ઝાપટવાનું હતું એ બધું એ તો કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે આમાં હંજવારી કાઢ લેવાની છે, પછી ગણપતિ બાપાને અગરબત્તી કરીશું આપણે. ચાલો પહેલાં તો આખે આખાઈમાં હંજવારી કાઢી લઈએ, પછી અગરબત્તી પૂજા કરીએ, પછી આપણે આગળ વધીએ.
ફાઇનલી આપણું વારવાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ અને વારીને કચરો અહીંયા ભેગો કરી દીધો. જુઓ, ત્યાં ઢગલો કરી દીધો. ચાલો, હવે તો લગભગ બીજું કંઈ કામ છે ને, આપણે હજી અગરબત્તી કરવાની બાકી છે, તો પહેલાં અગરબત્તી કરી લઈએ, પછી દુકાનના શ્રી ગણેશ કરીએ. જોકે એક બે કસ્ટમર આવી ગયા, આપણે બોણી તો કરી લીધી છે, વાંધો ને, પણ અગરબત્તી તો કરવી જ જોઈએ, એટલે અત્યારમાં હજી અગરબત્તી કરી લઈએ આપણે. ચાલો, તો ફાઇનલી આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ અને કામ કર્યું એટલે ગરમી ચડી તો રૂમાલ છોડી નાખ્યો, ચેન ખોલી નાખી જલસીની અને સૂર્યનારાયણ ઉગી ગયા. હવે તો અંજવારું થઈ ગયું અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણી અગરબત્તી સાફ સફાઈ. હવે આપણે ઓલી વખતે પોરબંદરનો વિડીયો બનાવ્યો હતો ને આજે પાછું પોરબંદર જવાનું છે, એટલે આપણે પોરબંદરનો વિડીયો નોર્મલ એવો કદાચ આવીએ, બાકીનો આપણું જે રૂટિન છે એ જ કર્યું. ચાલો, હવે મોડે રાખતી આપણે પોરબંદર જવાનું છે, હમણાં મિત્ર આવે એટલે થોડુંક કામકાજ છે, તો ચાલો હવે પછી કન્ટિન્યુ કરીશું. તો પોરબંદર તો પહોંચી ગયા હતા, થોડુંક કામ હતું પતી ગયું. હવે જોઈએ આગળ જવાનું છે, આગળ જઈએ પછી કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણે આવી ગયા છે કાપડની દુકાને. જોઈ લ્યો, જબરજસ્ત દુકાન છે અને ગોઠવણી સારી છે. કારણ કે અહીંથી ફોલ મગાવ્યા છે સાડીમાં મૂકવાના, એટલે એના માટે ફોલ લેવા આવ્યા છે, તો હમણાં ફોલ લઈ લઈએ અહીંથી. અને બાકી અહીંનું કામકાજ જુઓ અને ઘરાકી પણ પુષ્કળ અને સિલાઈ મશીનને લગતી કોઈ બી વસ્તુ મળે. ફાઇનલી આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ અને આવ્યા છે અહીંયા ભૂંગળા બટેટા ને પકોડા છે, નાસ્તો કરવો છે રજનીભાઈ કે નાસ્તો કરવા ઊભા છે, કારણ કે હવે દોઢ જેવો ટાઈમ થવા આવ્યો. મેં કીધું ઘેર જઈને ખાયું, તો હવે એ કે ના ના થોડોક નાસ્તો કરીને જાવું, તો અહીંયા ઓર્ડર આપ્યો છે ભાઈ આપે, એટલે પછી હવે નાસ્તો કરીને સીધા આપણે હવે ઘરે જ મળીશું. તો આપણો પકોડાનો ઓર્ડર દેવાઈ ગયો છે અને આપણા માટે ભાઈ ગરમા ગરમ બનાવે છે અને ભાઈનું કામ થોડુંક સારું છે એટલે અમે અહીંયા બ્રેક કરી છે. બાકી રેકડી તો અહીંયા ઘણી બધી બીજી છે, એટલે પછી અમે અહીંયા નાસ્તો કરવા માટે બ્રેક કરી છે. તો ફટાફટ ભાઈ બનાવી દઈએ હમણાં ગરમા ગરમ, અને એનું કામ સારું અને સ્પીડે સારી છે અને ઘરાકી સારી છે ભાઈને, વાંધો નથી. ચાલો તો આપણે હવે હમણાં ગરમા ગરમ બનાવી. આપણો નાસ્તો આવી ગયો, ચાલો તો કે ગરમા ગરમ છે. ચાલો પછી હવે કન્ટિન્યુ કરીએ. વાગી ગયા છે 2 અત્યારે પૂરા અને આપણે હવે પૂગ્યા છે પોરબંદરથી, ટાઈમે પૂગી ગયા, આમ તો બહુ વાંધો ને. અને અમારે અહીંયા જમવાનું તૈયાર છે, અફવા રીંગણાનું શાક.
અખવા રીંગણાનું શાક છે ને એમાં બટેટાનું શીરું નાખી દીધું એક, ને આપણે મૂરા હે ને રોટલા ને દહીં મસ્તીના અવજિયા બનાવ્યા.
ચાલો તો મસ્તીના ભરેલા રીંગણાનું શાક છે, ગરમા ગરમ તો ખાઈ લઈએ, હવે પછી કન્ટિન્યુ કરીએ. તો વાગી ગયા છે અત્યારે 4 અને આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. ખાઈ પીને ઘડીક આરામ કર્યો, બપોરનો થાકોડો ઉતર્યો. અમારામાં અહીંયા જોઈ લો તબા તબી બોલે, શાંતિ સાફ સફાઈનું કામ કરે છે, ભલે કરે. અને પાણીની બોટલ તો આપણે લેવા નથી, ભરવાની થતી ને. ચાલો તો હવે આપણો ટાઈમ થઈ ગયો, શાંતિ સાફ સફાઈ કરે, આપણે જઈએ દુકાને. ચાલો તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા. વાગી ગયા છે અત્યારે 8:45 થયા છે, બહુ કંઈ વાંધો તો નહીં. અમારે ગરમા ગરમ રોટલી બનાવે શાંતિ. હું આવ્યો ત્યારે શાંતિ પારસી કરતી ત્યાં, જોઈ લો અહીં પારસી પડી હજે, ગરમ છે એટલે એને ઠંડી કરવા મૂકી છે, પછી એને હકેલીને મૂકી દેવાની. અને ગરમા ગરમ રોટલી અને શાંતિનો ફોન ચાલુ છે, એને મા હારે વાતોય કરે છે, રોટલી બનાવે, બે ચાલુ છે.
હું કાં હું કાંઈ કરવો કરવો કરે ફોન.
ચાલો તો થવા દઈએ હવે. ચાલો તો ગરમા ગરમ રોટલી બને છે આપણી, હવે ખાઈ પીને વિડીયો એડિટિંગ કરવાનું છે તો એ કામ પૂરો કરીશું. ચાલો તો આજનો વિડીયો આપણે અહીંયા રાખશું, મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો ટાટા, બાય બાય.